નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દુકાન પર બુલડોઝર ફેરવી દેવાતા ભાજપ નેતાના ભાઈનો આપઘાત. બજારમાં આવેલી દુકાન પર તંત્રે નોટિસ આપ્યા વિના બુલડોઝર ફેરવી દેતા ભાજપ નેતાના ભાઈએ ધાબા પરથી કૂદીને આપઘાત કરી લીધો છે. ઉત્તર પ્રદેશના મુરાદાબાદ શહેરની બજાર સમિતિમાં ચાલી રહેલા અતિક્રમણ હટાવો ઝુંબેશ ભાજપ નેતાના પરિવારનું જીવન વેરવિખેર કરી નાખ્યું છે. બજારમાં આવેલી દુકાન પર બુલડોઝર ફેરવી દેતા ભાજપ મંડળ મંત્રી ભાજપ મંડળ મંત્રી બ્રિજેશ સોનીના ભાઈએ ધાબા પરથી કૂદીને આપઘાત કરી લીધો હતો. મંગળવારે પૂર્વ સૂચના કે નોટિસ આપ્યા વિના જ બજારમાં બુલડોઝર કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં બ્રિજેન્દ્રસિંહની દુકાન પર ભોગ બનતા તેના ભાઈ ચેતન સૈનીએ આપઘાત કર્યો હતો. વહીવટીતંત્રે તેમને દુકાનમાંથી સામાન હટાવી લેવાનો પણ સમય ન આપતા લાખો રૂપિયાનો સામાન બરબાદ થઈ ગયો હતો, જેથી ચેતન સૈની માનસિક રીતે તૂટી ગયો હતો અને મોડી રાત્રે ધાબા પરથી કૂદી આપઘાત કર્યો હતો. આ મામલે બ્રિજે બ્રિજેન્દ્ર સૈનીએ રડતા રડતા નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠકને જણાવ્યું હતું. બ્રિજેન્દ્ર સૈનીએ ડેપ્યુટી સીએમ બ્રિજેશ પાઠકને રડતા રડતા પોતાની આપવીતી જણાવતા કહ્યું હતું કે આ લોકોએ અમારી દુકાન તોડી નાખી. અમે હાથ પગ જોડતા રહ્યા કે બસ પાંચ મિનિટનો સમય આપો, અમે સામાન હટાવી લઈએ, પણ તેમણે કશું સાંભળ્યું નહીં. આ લોકોએ અમારા લાખો રૂપિયા બરબાદ કરી દીધા. દુકાન તૂટ્યા બાદ મારો ભાઈ તણાવમાં આવી ગયો. તેણે મોડી રાત્રે ધાબા પરથી કૂદીને આપઘાત કરી લીધો છે. બુલડોઝર ચલાવતા પહેલાં તેમણે કોઈ નોટિસ પણ પાઠવી ન હતી. ડેપ્યુટી સીએમએ આ અંગે આશ્વાસન આપ્યું કે ભાજપના સ્થાનિક નેતાઓએ મને આ કાર્યવાહી વિશે જણાવ્યું છે. સમગ્ર ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરાશે તેમજ દોષિત અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાશે. આ દુઃખની પળમાં સરકાર પીડિત પરિવાર સાથે છે. ઉલ્લેખનીય છે કે ડેપ્યુટી સીએમ ભાજપ મંડળના મંત્રી બ્રિજેશ સૈનીના ઘરે સાંત્વના પાઠવવા આવ્યા હતા. ગત સોમવારે બજાર સમિતિમાં કથિત દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ હતી. તે દરમિયાન અમુક લોકોએ બજાર સમિતિના સચિવ સંજીવ કુમારના કાર્યાલયમાં ઘૂસીને તોડફોડ અને મારપીટ કરી હતી અને સીસીટીવી કેમેરા પણ તોડી નાખ્યા હતા. સચિવે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ફરિયાદ કરતા વહીવટીતંત્રે બજારમાં મોટા પાયે બુલડોઝર કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં સૈનીની દુકાન પણ તોડી પાડવામાં આવી હતી.
આપઘાત કરતા પહેલાં સૈની ચેતન સૈનીએ સોશિયલ મીડિયા પર ભાવુક પોસ્ટ કરી હતી કે મુરાદાબાદ બજારની અંદર વહીવટીતંત્રનું આક્રમણ, બધું જ બરબાદ કરી દીધું. માલ સામાન વરસાદમાં પલળી ગયો. વહીવટીતંત્ર મજા લઈ રહ્યું હતું. હવે જણાવો, આ નુકસાન માટે કોણ જવાબદાર? દર્શક મિત્રો, આ તો ભાજપની સરકાર છે ને ભાજપનો કાર્યકર છે, ભૂલથી થઈ ગયું છે, પરંતુ આ જગ્યાએ હવે આ ગમે ત્યાં આવી રીતે નોટિસ આવ્યા વગર બુલડોઝર ફરી જાય ત્યાં પણ તમે ખરેખર આવું તપાસની આદેશ આપજો અને જે લોકો જવાબદાર હોય એની ઉપર પગલાં લેજો. કારણ કે આ તમારા એકલા ભાજપનું જ તપાસ નહીં, પણ બીજા લોકોને કોઈને નોટિસ આપ્યા વગર જેનું દબાણ પાડે એને પણ તમે ત્યાં પણ કાયદેસરની તપાસ કરજો અને અધિકારી ઉપર પગલાં લેજો. Botad Dastak news, L D Makwana, Botad.